વાતા.
હા.
ખેતી બેતી કેવું ચાલે હાલ?
સારું ચાલે આમ તો હાલ.
સારું ચાલે હે ને?
હા.
તો બસ તને આપણે સારું ચાલે. તાર લગન છે કે ના થયો?
આજે તો નહીં થયા, વાટો પાડું છું.
ઓટો કરે હે?
ઓય.
તો તો સારું કહે તેના પર હવન કરું હું. ઓ અમકલી અમકલી હું વાતો ઓટો મારી જાય વાહ હે.
એમ તો વાટું નહીં મારવાનું.
તાન.
પૈણવાનું હે.
હવે 75 વર્ષ તો થયો, 25 વર્ષ રહ્યો તમારા. હવે શું ઓટો મારે? હું ઓટો જ મારશું આમ.
ઘણી વાતો કરે છે.
શું તું બોલે ભાઈ?
બા, પૈસા ખૂટ્યા હે.
પૈસા છે ના ખૂટ્યા?
બેંક લૂંટવા જા.
એટલે આ બેંક લૂંટા જાય તને ખબર પડે એટલી?
શું થાય?
હમણાં પકડાઈ જાય ને તો હમણાં માં ફળે જાય આપડી.
પોલીસ કેસ થાય ને. હોય, પોલીસ કેસ થાય ને તો પેલો પોલીસ વાળા લઈ જાય બધી.
કોમ કરવાનું.
હા, બોલો બોલો.
એકના ઘરે ચોરી કરવા જાવ.
ચોરી કરવી હે? આજ કરવી હે?
અત્યારે.
અત્યારે?
હોય જ ને, પૈસા ખૂટ્યા છે.
તો અડધો ભાગ મારો.
અડધો ભાગ મારો.
એમ ના લો.
તાન.
એક શરત પર.
શું બોલો?
જવાનું ખરી, પકડાવાનું નહીં.
હા. પકડવાનું તો આપણે દોડી ઉડશે.
તો અમારે શું લેવાનું?
તમારે તો વળી તમારે સોરી.
એ તો બધા હંગાત વાડી ઉડવાનું આપણે.
નો મારું આવે.
તો તો તારે કહેવાનું કે આ બે હતા.
તો તમે તો નાહી જાઓ આમાં, તમે બે હાથે તક તો મારે શું લેવાનું?
તારે કશું નહીં લેવાનું. તારે વળી સાહેબ ભાઈ પોલીસ પોલીસ વાળા.
શું કહે છે? તમને બે ના લઈ જતો તો હું એકલો જ જઉં છું.
એટલે હારું ભાઈ ને હેડ તોડશે નહીં, તાર હંગત હંગત રહેવો. તું માર ખા એટલે માર ખા.
તને ઉપાડીને થોડશે.
બસ બસ.
એટલે શું તારે?
એ અટકી લે ભાઈ, ચોકન ચોરી કરવા જાનું કેજી.
જો તો તાર હાથ દબાઈ મારો.
ચોકન ચોરી કરવા જાનું?
જો, આ ઘર ને, આ ઘર એ કન હમણાં જ બાઈક ઇનામમાં લાગેલું છે ને, ભાઈ અત્યારે આમ ઘરે નહીં, એ ગયો હે ખેતર પોણી પર. ઉઠાવજો, ઉઠાવજો, ચાલુ નહીં કરવાનું, દોરીને જ લાવ.
તો તો હાલ જાવું હે. ઉઠાવી ના દોરી લાવતું રહેવાનું.
અને બીજા કણે ભાળ્યું.
અને એના વેચી મારવાનું.
તો કાં
એક પૈન રિક્ષા હે ઘરમાં કાલે મેલી, એ ઉઠાવવાની.
ચીમા કા હે?
ઘરમાં કાલેલી હોય.
ઓમ ઓમ છે. ખબર નહીં પડવા દેવાની હે પણ.
નહીં ખબર પડે.
તોડો તાન.
હણ.
ઉભારો પડી ચા પી લો બે.
બળો લ્યા.
પણ શું કરા હોય આ કાલે ખબર નહીં પડતી.
આ તાપનું શું કરવાનું તાન?
તમારે કેવું હેડે?
અમારે તો સારું હેડે.
સારું હેડે.
અને એ વાત તો બોલ્યા, તું ચોરી કરે તો તને કેટલું મળે?
હા, 30,000 રૂપિયા.
એટલે બાપ તને તારી 1000 રૂપિયા મળે.
હોય જ એ તો જીગર, જીગર જોવે, જીગર. સોરી હોય તમારે વાલચીત તો નહીં થતી?
એ વાત સાચી, જીગરના પૈસા નહીં. વાલથી તો અમારે તો દાંતે છે, આમ તો ફૂલ હવા ભરીને આયા અમે.
તમારે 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 લીકેજ બીકેજ થતી જ કહેજો પછી હોય કે તમે બેહો પછી હમી જાઓ.
અમારે ના જાય હમુદી. આપણે ના થાય.
એ ઓન આપણે મેલ દે, તું ઓન મેલ દે.
અને તમારે થઈ જાય લીકેજ?
આપણે આપણે તો ફૂલે ફૂલ હવા ભરીને આયા. ના આપણે થાય મંદિર કે ચડો
નહીં થાય ને
ના, હમુદી ના થાય.
આવું હે હાલ.
તો હળો. હળો, ઉભા રહો, બેહો.
હાલો તો હાલ જાવું ને. એટલે આપણે શું બોલ કે થાચા વગર.
એક શરત પર.
હા, શું બોલ? સરસ સરસ તો ચાનો કરે છે તું.
કોઈને કહેવાનું નહીં.
કોઈને કશું નહીં કહો. એ કહેતો નહીં લેવા હતા.
અને આપણા ત્રણ જણા વચ્ચે વાત રાખવાની.
બીજાને વાત જાવી ના જોઈએ.
હા, તો બરાબર.
હાલો તો જોતા ને.
હળો.
બખાડો ના કરતો.
બોલતા નહીં એક.
ને મેલીને જતો રહીશ. બે બે.
શું થોડો તો હું ચિત્તા જેવું થોડો ખબર છે ને, બાદ છું બાદ ઉડી જતો રહીશ, ખબર નહીં પડે.
હા, રડો.
ગોળી કોઈ નીકળી જતો કોઈ હોય નહીં લે. હારું હારું.
બે પડ્યા બે.
સોનામાં લાગી. એ એ બખાડો બોલ્યો. અલા, બખાડો બંધ કરી લે. એ એ
તારે પેટી પેક પેટી પેક.
એ મોટો હો તા કરતા મોટો હિરિયન છોડે નહીં કોઈ.
પેલો ડોહો ઊંધો નહીં કરે. એટલે મોટો એટલે શું થયું?
હું મોટો હું તા કરતા.
એટલે ભયંકર પેલો ડોહો ઊંધો નહીં કરતો. તમે મોટા મને વધારે આમ કરતા.
એ એ એ એ એક ઉઠાવ કે બે?
એક જ આ નવું છે, આ નવું એમાં જતો રાતે.
હા, તો તું ઉઠાઈ લે, તો તું ઉઠાઈ લે. હું બેહું અનુભવ તો ઘડીક હું બેહું, તમે મેલી ના આવો. બરોબર?
આ તો ખાટું.
શું છે? લે, આ અડી ગયેલું આવ્યું લે. બરોબર, ધક્કો મેલું. લે પકડ કે લે, પકડ એમ જાય.
પકડ જાય ને.
એટલે બખો મેલ.
એ
એટલે હમણાં પેલું આ છે લાકડી લઈને બૈડા કાઢી નાખી.
એ અલે, એ તો નહીં લે. લે, એ ગીત વાગે ને. લે બખાડ મેલું ને ભાગમાં કાઢી મેલું છું. એ આ ડોહો ઊંઘ્યો ને.
એટલે 50 જણા છે, લાકડી લઈ લઈને હવે ભાજી નાખશે આપણું હમણાં બધું.
એ અલે, હું તો આ બાઈક મને ધોને દીધો.
અરે અરે, પણ બખાડ પણ કેમ ને?
અલે બહુ બંધ થા કાલે સોરી ને લાગુ છે મને.
એ કોઈ હોય નહીં બોલે આટલા તો.
જોજો.
કોઈ હોય.
લે, આ તો મોડું થઈ ગયું હે. લે ચો હેડે લે.
કોઈ જાતા નહીં.
લે તમને લે લાજ શરમ હે કે નહીં? લે લાજ શરમ હે? આ દારૂડિયા વાદે તમે ચોરી કરવા હેડ્યા હો.
અરે ચો સોરી હે ની સોર, ચો સોરી કરવા.
આ ચો સોરી.
આ તમારા જોડે ચો એક જોડે બાઈક હતું, તમે
અલે એ
એટલે
બાઈક લઈને આયા.
લે આ તો માર પેલો હે ને.
અલે હમણાં 25,000 નું લીધું હે અને આ પંચર પડ્યું એટલે પંચર હતા ને ગમ જવું છે.
એ
એટલે આ બાઈક તો પેલા ગામમાં પેલાનું હે. તમને લે લાજ શરમ હે? તમે ઠાઠડિયા મૂકેવા
એ વાત તો ભલે, વાત તો ભલે વાગે લે. પાઠે ઊંઘેવા નહીં. કોણ બૈરું ને બૈરું મોદું પડી જાય, દવાખાને લઈ જશે.
દવાખાને લઈ જવું.
ચો હે બૈરું?
દવાખાને લઈ જાવી. અરે પણ હજુ ઘરે ઊંઘ્યો ને આ પંચર પડ્યું ને પંચર કરાવીને લઈ જવાનું.
એ તો એ ઘરે ઊંઝું કરે. હા.
લે તમે ઠાઠડિયા મૂકેવડા થયા, કોક તમને લાજ શરમ આવે કે નહીં?
એટલે એ પેલો ઓટો તો કશું ગુજરાત દીધું નહીં.
હવે પેલો ભૂરિયો
એટલે હોય લે.
હા, પૂરી ઓટો નહીં પેલો.
એટલે મને ચેન નહીં પડતી. તમે બે હે ને બખાડો કરો એટલે
પેટી બેગ બાઈક ઉઠાવી દો ને પેલો ભંગ પાડે વચ્ચે.
હા, શું કરશે?
પણ તમને પૂરું આવડતું નહીં, બખાડો કરાય જ નહીં. નક્કી રોગ ઉઠીને આવત.
આ તો બીજું બાઈક છોરો હડો. આપણે ચોકન કહેતા, ચોકન કીધું આટલે કહેતા ને તો
એટલે રિક્ષા લે.
એ રિક્ષા કહેતા ને બાઈક હતું ને
રિક્ષા નહીં લે, રિક્ષા નહીં. શાંતિ શાંતિ રાખ.
બાઈક હતું રિક્ષા
એટલે બોલ કે દારૂ લે.
બાઈક છે, બીજું બાઈક છે, એવું ને એવું છે.
એવું નેવું છે ને
આનું કણ છે બાઈક.
પેલું હતું નેવું નેવું છે ને,
એવું ને એવું છે, પણ થોડું એમ કે થોડી ઓછી કનેક્શનનું છે, પણ પૈસા આપણને વધારે મળશે.
એટલે 1.5 લાખ રૂપિયા જેવું મળે ને
લે યાર,
આપણો પાક પડે એવો.
તો
ભાગ તો પડે.
1.5 લાખ લે આ તારી. એટલે હમણાં શેકો કરી શેકો.
એની શેકો તો હજુ સુધી ભણકારામાં આવતી છે ને.
પણ તો જબરજસ્ત આવે છે.
હં.
હવે તને વાત કહું?
બોલ.
1 લાખ રૂપિયા આવે ને, 1 લાખ રૂપિયા હે, તો 50 લાખ રૂપિયા મારા, બરોબર? આ 1 લાખ રૂપિયા આવે ને તો 20 મારા નહીં, 50,000 રૂપિયા લાખ લાખ શું બોલી જાય તો સોપડા ને લક્ષી દે, બરોબર ને?
20 તારા.
જોઈ, 1 લાખ રૂપિયા આવે.
એમ નહીં, તમે 50,000 હાના બે ને એમ કહું.
50,000 મારે એકલા ના થવા બેન, 25-25 હજાર શું બે બે.
પણ તમે એના કારણે 50,000 નું મોઢું એટલું તો તમે બોગા પાડો છો.
તારા 50,000 લઈને મને 50,000 આલવા પડે.
તો બધા
એ તું તો લેવાની, તું તો કશું કરાવતો નહીં હો.
શું આટલે છેડે ધક્કો કરો મારવા કોણ આવી?
બધી મહેનત તો મારી, એટલે મહેનત તો મારી નહીં, હવે સોરી જ કાઢા.
લડશો નહીં, લડશો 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 નહીં, લડશો નહીં.
એમાં ટેડ દઈ ખાખડાઈ હમણાં છેડે.
49 39 બેન બોલશો નહીં, બરાબર? રેટ
અને તારે 2,000 રૂપિયા લેવાના.
2,000 રૂપિયા કમિશન તો થાય ને.
હા, તો કશું નહીં, તો કશું વાંધો નહીં.
આઈડિયા મારો હતો ને. હડો, પણ એક શરત પર.
શું બોલ કે સરસ સરસ વારે વારે કરે તું.
એક ડોહો હે ને, ખતરનાક છે.
હા, શું કરીએ?
છૂટી કાતર કા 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 કરતી આવે છે.
ના તો હમ તો ચિત્તો ચિત્તો.
ભાજી બરડા તો ખમે હશે ને, એને ચોરી કરવા આવ્યા છો.
શું ચોરી કરવા આયા? અલ્યા આર્યો આર્યો, આ તો આમ કરીને તો ફોન ફોન તો મારા એવા તાકાત
આ ઉવાને તો હા ખાતુંય નહીં અમે હેજે. એ તો હવે
ના લાગે,
છે મને.
તમારે
આપણે ના લાગે લે.
અરે હવે
એ તો હવે મારી ઉંમર જાણે નાક બે બેન જોઈ નાખ.
આ બાદની ઘોડ ઉડીને દોડી.
હડો.
એ દારૂ બંધ થજો. હવે હવે આ ભાકડીની ઈચ્છા રાખવાની હો ભાઈ.
તું મારો કાકો.
હા, હું તારો કાકો, તું મારો ભત્રીજો.
તું એ મારો કાકો.
એ તાર દારૂ તો હરખો એકલું નહીં હેડ લે. આ તો મારો ભત્રીજો પડે તું.
એક શરત.
અરે સારા સારા ક્યાં તું કરે હે?
એટલે બખાડ બંધ કે લે, હોભળી જા, વસ્તુ ખબર પડતી ને ચોરી કરવા આઈડિયા કોની.
નહીં કરવા જાવ છું.
એટલે હેટકી લે ભત્રીજા, હેટકી હેચો મારે તું કાંજે જતો રે.
એ હોભળો, એક શરત.
હા, આમ કરે લે.
જો ડોહો ખતરનાક છે, બરાબર? ઓમ મુશી મળે ને તોડી ઉડે છોકરો છોકરો. પણ જો હોભળો જો હું અને ડોહાની કાતેડો છે આ ખબર કા કા કરતી આવે પણ તોડી ઉઠશે હોય.
કાકા કરતી આ તો મિયો મિયો કરતો દોડી ઉડી, મને તો ખબર મારી તને.
તો જ નહીં જાવ.
એટલે હેટકી લે, નહીં તોડે લે, નહીં તોડે, નહીં તોડે, નહીં તોડે.
અરે યાર કે લે ઉડા હું એમ કરે હે?
હેઠ હેઠ એટલે હવે ચોરી કરવા.
ઉભા રહો.
અને હુઈ ગયો છે તો
તું મારો કાકો, તું મારો કાકો.
એ મુજી નહીં આયા, વખા બંધ કરો પાહુ.
હેડો. જો તો જો તો નહીં ધારવાનો.
દારૂ તો આ તો નહીં લે.
નકો આમ કરીને આમ કરીને આમ જતો રહી પાછો.
ઓય
એટલે હવે આ દારૂ પીને નહીં આવી.
તું હેડ વખા અત્યાર તું તો
બાઈક હું ચોરી, તમને આવડતું જ નહીં બાઈક, તમે શું ચોરી કરો?
અલે એટલે ઓન વાદે આપણે દારૂ બંધ છે. હવે કાલે કોઈ
બખાર મેન, બખાર મેન. તું મારો કાકો થાય એટલે હું તને કોઈ કહેતો નથી એટલે
એ પત્રીજા એટલે ના કાંઈ ઉકળામાં પડેલો લોબસ નહીં
નહીં જાવ.
લે અલે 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 હેડો તો બધું હું કરે હે?
અલે એ બંધ થા કે લે રૂપા પરસો પરસો થઈ ગયો તો લે એ પડે.
લે પડ્યો, લે પડ્યો.
ઓની સેવા કરવા આયા, ચોરી કરવા આયા આપણી? શું કરવાનું બોલ?
આ જેટલા રખડા રખડાઈને મારી નાખે આપણને.
અલે ઊભો થા કે લે, ઊભો થા લે.
એ બદલે એ
એ લે, એ લાવવાનું ઊભો કર કે લે. આપણે બધા ટક્કર ચાલતા નહીં.
અમારા નહીં ચાલતા હતા. હા, ઉભો કરો.